જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા. હું સર્વ જ્ઞાતિનો વિકાસ માટે લડી રહ્યો છું, તો દરેક સમાજ મને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. કારણ કે ભાજપ સરકારના જે કર્મચારી છે તથા નેતાઓ છે તે ભ્રષ્ટાચારી છે. તો આવનારી પેઢીઓ દરેક સમાજની ગુલામમાંથી આઝાદ બને એ માટે હું પ્રયાસ કરી રહ્યો છું. દરેક જ્ઞાતિ, સર્વર્ણ જ્ઞાતિ, દરેક સમાજને હક અને અધિકાર મળે. કારણ કે ભાજપ સરકારે 30 વર્ષ રાજ કર્યું છતાં પણ કોઈ જગ્યાએ તપાસ કરેલી નથી કે આ લોકોને ગ્રાન્ટ આપેલી છે તો વિકાસ થયો છે કે નથી થયો. વિકાસ બારોબાર ગાંડો થયો છે. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન. આ વિડીયો દરેક સમાજને જાગૃત કરવા માટેનો છે અને લાઈક કરજો, શેર કરજો, આગળ વધારજો. જય સંવિધાન.